સાવલી તાલુકાના મંજુસર GIDCમાં આવેલા રાજ ફિલ્ટર કંપનીમાં 20થી વધુ કામદારોના ચાલુ નોકરી દરમિયાન આંગળા કપાઈ જવાનો મામલો. રાજ ફિલ્ટર નામની કંપની વિવિધ પ્રકારના ઇન્ડસ્ટ્રીમાં વપરાતા ફિલ્ટર બનાવે છે. આ ફિલ્ટરના ઉત્પાદન વેળાએ પ્રેસિંગ મશીનમાં 20થી વધુ કામદારોના હાથના આંગળા કપાઈ ગયા છે. જે તે સમયે કામદાર દ્વારા કંપની સત્તાધીશો સામે કરી હતી ફરિયાદ. કામદારોની રજૂઆત બાદ મંજુસર પોલીસ દ્વારા તપાસના અંતે કાર્યવાહી કરવામાં આવી ન હતી. શારીરિક ખોડખાપણનું વળતર ન ચૂકવાતા કંપની સામે કામદારોએ બાયો ચઢાવી. અત્રે ઉલ્લેખનીય છે કે 20થી વધુ કામદારોના આંગળા કપાઈ ગયા હોવા છતાં કોઈ કાર્યવાહી કે વળતર ન ચૂકવાતા માનવ અધિકાર પંચે પણ પોલીસ વિભાગ પાસે સમગ્ર ઘટનાનો વિસ્તૃત અહેવાલ માંગ્યો હતો. મંજુસર પોલીસે કંપની સત્તાધીશો અને ફેક્ટરી ઇન્સ્પેક્ટર તેમજ સેફ્ટી ઇન્સ્પેક્ટર સહિતના વિભાગો પાસે લેખિત જવાબો અને તપાસના અંતે કંપની માલિકો સામે નોંધી પોલીસ ફરિયાદ.
આ વતની છું માણસ. હું મંજુસર GIDCમાં રાજ ફિલ્ટર કંપનીમાં નોકરી કરતો હતો. છેલ્લા 12-13 વર્ષથી નોકરી કરું છું. જે પાવર પ્રેસ મશીન ચલાવતા મારે આ તકલીફ થઈ છે. ચાર આગળીઓ, ત્રણ આગળીઓ કપાઈ છે. પહેલાં બી એક આ આગળી કપાઈ છે, તેનું બી વળતર મને કંઈ આપી શક્યું નહીં આ કંપની. પહેલાં આપવાનું કીધું આ વર્તી, પણ આપી શક્યા મને નથી અત્યારે બી. અને છેલ્લે મને ધમકી આપવામાં આવે છે આ મંજુસર.
કંપની દ્વારા શું ધમકી આપવામાં આવે છે આપને?
કંપની દ્વારા બીજું કાંઈ નહીં કે તમે કે આ કરશો તે કરશો. પહેલાં એમને કીધું મને કે તમે આલો, અમે તમે કશું તમે વળતર અમે આલશું એમ કીધું એ લોકોને. પછી વળતર આવવાના ટાઈમે આ લોકો ફરી ગયા. મને હજુ તો હાલમાં કશું કશું કહેતા નહીં એ મને.
કેટલા વર્કરોની આ કંપનીમાં આંગળીઓ કપાઈ?
વર્કરો તો મારા ધારા મુજબ હશે 25, 30 જણા ઉપર હશે વધારે. હાલમાં બી છે એ લોકો અત્યારે નોકરી કરે જ છે. તાત્કાલિક અત્યારે બી ચાલુ જ છે કંપની સર્વિસ એમની, અને હું અત્યારે ઘરે છું.
આ કઈ કંપનીમાં આ કયું મશીન છે કંપનીની અંદર તો આ તમારી આંગળીઓ કપાઈ જાય છે?
હા, આ આગળ પાવર પ્રેસ મશીન કંપનીમાં છે, એની સેફટી કોઈ નહીં, પણ નહીં કોઈ સેફટી પણ બંને નથી હાલતા આ લોકો.
એટલે એ મશીનમાં શું બને છે આ કંપનીના?
એમાં કોપર ફિલ્ટર બને, કોપર ઢાંકણા બને, એવું બધું બને. એમાં કોપર, આપણે કોપર એટલે કંપની, આપણે કંપની મશીન આવે, એમાં જે આપણે પાવર પ્રેસ ચલાવીએ એમાં તો ફિલ્ટર કાઢવા માટે લેવા પડે, ઢોકણું કાઢવા બી માટે એવું હાથમાં ઘાલવું પડે, અમુક ટાઈમે ના જોવા માટે બી આપણે તકલીફ એવી વેઠવી પડે છે. સેફટી કોઈ નહીં.